સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ડેન્ગ્યુનો પગ પેસારો, સંબંધિત તંત્રના અધિકારીઓ સહિત નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરો, ધારાસભ્યો ઊંઘમાં. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ગોકુલનગર સોસાયટીમાં રહેતા અને મંદિર રોડ પર લારી ઊભી રાખીને પોતાના પરિવારનું અને પોતાનું પેટ ભરતા રમેશભાઈ મોહનભાઈ પ્રજાપતિની બાર વર્ષની દીકરી યશવી રમેશભાઈ પ્રજાપતિ કે જે ડેન્ગ્યુના ભરડામાં છેલ્લા છ દિવસથી ભોગ બનેલ છે અને તે દીકરીને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવાની નોબત આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સંબંધિત તંત્રના અધિકારીઓને જાણ જ નથી કે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ડેન્ગ્યુએ પગ પેસારો કરી દીધો છે. તંત્રના અધિકારીઓ સહિત નગરપાલિકાના સત્તાધીશો તેમજ નગરપાલિકાના આ વિસ્તારના પૂર્વ સભ્યો અને હાલના ભાજપના ધારાસભ્ય પણ ક્યાંક ને ક્યાંક કુંભકર્ણની ઘોર નિદ્રામાં જ છે. તો શું ડેન્ગ્યુના યાત્રાધામ ડાકોરમાં અનેકો કેસ હશે ખરા? કારણ કે સંબંધિત તંત્રને ડેન્ગ્યુના આ એક કેસની પણ જાણ નથી. તંત્ર પગલાં લેશે કે પછી રજાઓના મૂડમાં જ રહેશે?
હા, મારું નામ રમેશભાઈ મોહનભાઈ પ્રજાપતિ છે. બી બાવીસ, ગોકુલનગર સોસાયટી, ડાકોર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. બરાબર છે. મારી બેબીને ડેન્ગ્યુની અસર છે. આજે પાંચ દિવસથી દવા ચાલે છે. બરાબર છે. બોટલો ચાલુ છે. પચીસ હજારનો ખર્ચો કર્યો છે. બરાબર. ઘરમાં બીજાને કોઈને બી કંઈ થાય એનો જવાબદાર કોણ રહેશે? મેં ધારાસભ્યને રજૂઆત કરી, સ્થાનિક મેમ્બરોને રજૂઆત કરી છે, બરાબર. પણ કોઈ કંઈ કશું આંખ આડા કાન કરે છે, તો હું મારે રજૂઆત કોને કરવી? બરાબર. કાલ ઉઠીને મારા ઘરમાં કંઈ બી થાય એનું જવાબદાર કોણ રહેશે? તંત્ર જવાબદાર રહેશે કે અધિકારીઓ જવાબદાર રહેશે કે મેમ્બર કે ધારાસભ્ય? બરાબર છે. હવે રજૂઆત મારે કોને કરવી તો કોને કરવી? હું મારી લારી પર ગુજરાન ચલાવું છું. ત્રણ બેબી છે. સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, તો હું કઈ રીતે બધું હેન્ડલિંગ કરી શકીશ? આજે પચીસ હજાર એટલે આખા મહિનાની ઇન્કમ નથી મારી એટલી, તો હું કઈથી પૂરું કરી શકીશ? બરાબર.
શું કહેવા માંગો છો તમે? તંત્રને શું કહેવા માંગો છો?
તંત્રને કહે યોગ્ય પગલાં તો લો તમે, એની પાછળ દવાનો છંટકાવ આ તે તો કંઈક કરો. ઘરમાં બધી બીજાને અસર થાય એવું ના થાય ને. આજે કાલ ઉઠીને ઘર હમ ઘરમાં બધાને અસર થશે તો જવાબદાર કોણ રહેશે?
ઠેર ઠેર બધે ગટરો ઉભરાય છે.
બરાબર છે. નહીં દવાનો છંટકાવ થતો કશું થતું નથી. બરાબર છે. તો આનું જવાબદાર કોણ રહેશે?
શું નામ છે તમારી બેબીનું?
યશવી રમેશભાઈ પ્રજાપતિ.
કેટલા દિવસથી આ ડેન્ગ્યુની અસર છે?
છ દિવસથી.
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરીને શું જવાબ મળ્યો?
મેં ધારાસભ્યને રજૂઆત કરી, ભૂતપૂર્વ મેમ્બરોને રજૂઆત કરી, બધાને મેં રજૂઆત કરી. નગરપાલિકામાં ફોન કરું છું તો કે ચીફ ઓફિસર છે નહીં, તો મારે રજૂઆત કોને કરવાની?
રજ
અત્યારે હાલ આપ તમારી બેબીની દવા કઈ જગ્યાએ ચાલે?
મારી અહીં ગાડી પ્રાઇવેટ દવાખાનામાં દવા ચાલે છે. મેં રિપોર્ટ કરાયા બધુંય બરાબર, ડેન્ગ્યુની અસર પૂરેપૂરી જ છે. તો આના માટે જવાબદાર કોણ રહેશે? અને ઘરમાં બધાને થાય એનો જવાબદાર કોણ રહેશે? હમ.